પર બોલે. આજે હનુમાન જયંતિ એટલે કે આજે હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ છે. આજના દિવસે અને મંગળવારનો પાવન દિવસ, હનુમાનજીનો જ્યારે જન્મ થયો ત્યારે જન્મથી સવારે એને ભૂખ લાગી. ભૂખ લાગી તો એને લાલ લાલ ફળ જેવું કશું દેખાયું અને ફળ નહીં હતું પણ એ સૂર્ય હતો. સૂર્ય ભગવાન ત્યાંથી બહાર નીકળ્યા હતા. હનુમાનજીને લાગ્યું આ ફળ છે, ફળ સમજીને એમને ખાવા માટે દોડ્યા અને જ્યારે એને અંદર ગળી ગયા ત્યારે દેવતા બધું સૃષ્ટિ અંધકારમય થઈ ગઈ. દેવતાઓમાં હાહાકાર મચી ગયો અને ઇન્દ્રએ એ સમય પછી વજ્ર માર્યું અને વજ્ર એના હનુમાં વાગ્યું, એટલે હળવીમાં આગળ વાગ્યું. એના કારણે એનું નામ હનુમાન પડ્યું. અને એના કારણે જ્યારે વજ્ર માર્યું ત્યારે એમના પિતા, હનુમાનજીના પિતા પવનદેવ એ કોપાયમાન થઈ ગયા. એને હવા રોકી દીધી અને એને મનાવવા માટે દેવતાઓએ અનેક આશીર્વાદ વરદાન હનુમાનજીને આપ્યા. અને એ હનુમાનજી ભગવાનના લાડલા એવા સેવક અને ભક્તિની શોધ માટે ભગવાન શ્રી રામચંદ્રજી આટલા વાનરો હતા છતાં પણ હનુમાનજીને જ પ્રસન્ન પસંદ કર્યા અને જે સમુદ્ર લાંઘીને છેક લંકામાં ગયા અને મા સીતા ભક્તિરૂપી છે એમની શોધ કરી અને ભક્તિને પ્રાપ્ત કરી અને સીતાજી ક્યાં હતા એની જાણકારી શ્રી રામચંદ્રજીને આપ્યા. આજે સેવકોની જ્યારે સૂચિ કહેવાય, લિસ્ટ કહેવાય, તો હનુમાનજીનું બધાથી આગળ હનુમાનજીનું નામ હોય. એ સેવકો હંમેશા રામજીના સેવામાં એ હંમેશા આગળ રહે, એને માન ક્યારેય જોયું નથી, એટલે જ અભિમાન રહિત એવા હનુમાનજી. ચારો યુગ પ્રતાપ તુમારા, આ ચારો યુગમાં હનુમાનજીનો પ્રતાપ છે. મહાવીર બિનવવ હનુમામાં રામ જાસુ જસ આપ બખાના. રામજીએ પોતાના મુખથી હનુમાનજીના વખાણ કર્યા. ભગવાન શ્રી રામચંદ્રજી જ્યારે પોતાના સ્વધામે ગયા ત્યારે હનુમાનજીને પણ કીધું કે અમારા ધામમાં ચાલો. હનુમાનજીએ ના પાડી કે જ્યાં સુધી આ સૃષ્ટિમાં કથા ચાલશે, તમારા ગુણગાન કરશે, ત્યાં સુધી મેં અહીંયા પૃથ્વી પર જ રહીશ. આજે પણ હનુમાનજી સાક્ષાત જ્યાં પણ કથા કીર્તન યા મંદિર હોય ત્યાં સ્વયં ત્યાં જ હાજર હોય હંમેશા ભક્તોની રક્ષા માટે. અને એવા અહીંયા પર તમારું નામ?
નીતિન.
નીતિનભાઈ એવા ભગવાન રામજીના ભક્ત, હનુમાનજીના ભક્ત છે. આજે બે શબ્દ બોલવા માટે મને કહ્યું, એના બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી રામ,
આ જય શ્રી રામ, જય હનુમાન. આપ પણ અમારા કેન્દ્રમાં પધાર્યા ને આપની પવિત્ર વાણીથી અમને ખૂબ જ આનંદ થયો. ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.